વિસ્તારમાં રહેતી 5 વર્ષીય બાળકી રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી દેતા આંખમાં ઉડતા જ મુસીબતમાં મુકાઈ ગઈ.
મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા ઉમિયાનગરમાં માતા પિતા, પત્ની, બે સંતાન સાથે રહે છે. નિલેશભાઈ સંતાન પૈકી પરિવારની એકની એક 5 વર્ષની દીકરી લાવણ્યા ઘર પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરે છે. નિલેશભાઈએ જણાવ્યું કે 15 દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લાવણ્યા દાદા અશોકભાઈએ માવામાં નાખવાની ચૂનાની પડીકી મૂકી હોય. આ દરમિયાન રમત રમતમાં તેણે પડીકી લઈ મોઢાથી ખોલવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આ ચૂનો તેની જમણી આંખમાં પડ્યો અને તે જોર જોરથી રડવા લાગી. પરિવારજનો તેને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈ આવ્યા હતા. શનિવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતા પરિવાર અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં આંખનું ઓપરેશન કરવા કહ્યું. ખાનગી હોસ્પિટલમાં ઓપરેશનનો ખર્ચ પણ વધુ હોય, જેથી નવી સિવિલ લઈ ગયા, જ્યાં ઓપરેશન પણ થયું. ફરી એકવાર ઓપરેશન કરવું પડશે એમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી. હાલ તો પરિવાર બાળકોને ચૂનાથી દૂર રાખવાની અપીલ સમાજમાં કરી રહ્યું છે. Bureau report, channel Eye Witness.
સુરતના પાલ.